ઝાલોદ વાવડી ફળિયા ખાતે સ્થાનિક રહેવાસીઓને ભૂગર્ભ ગટરમાં પાણી ન જતા રોડ પર પાણી રેલાયું. આ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ સોમવારના શનિવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ વાવડી ફળિયામાં આશરે બે મહિના પહેલાં પાકો રોડ બનાવવામાં આવ્યો હતો. તે દરમિયાન રોડ પર આવેલ નાની ગટરો બંધ કરી દેવામાં આવી હતી. તેમજ ગટર બંધ કરી દેવાતા સ્થાનિકના ઘરના પાણીનો નિકાલ માટે સીધી ભૂગર્ભ ગટર લાઇન આપી દેવામાં આવી હતી. વાવડી ફળિયામાં રહેતા મનોજભાઈ લખારાના ઘરના પાણીના નિકાલ પણ લાઇન પણ ભૂગર્ભ ગટરમાં આપી દેવામાં આવી હતી. મનોજભાઈના ઘરના પાણીનો નિકાલ ભૂગર્ભ ગટરમાં પાઇપલાઇનમાં કચરો ફસાઈ જવાથી થતો નથી. તેથી આ અંગે મનોજભાઈ દ્વારા પાલિકાનું ધ્યાન પણ દોર્યું હતું, પરંતુ યોગ્ય નિકાલ થયો નથી. જેથી મનોજભાઈના ઘર પાણીનો નિકાલ ન થતાં આ પાણી રોડ પર ફેલાતું હોય અને તેઓ પાલિકા પાસે આશા રાખે છે કે આનું આ સમસ્યાનું તાકીદ નિરાકરણ લાવવામાં આવે.
હા, વાવડી ફળિયાથી બોલું છું. મારે ઘરની પાસે નીચે ગટર બંધ થઈ ગઈ છે, જેથી ગટર ચાલુ કરવી.
હા, એટલે આ ગટર પહેલાં ચાલુ હતી આપની?
પહેલાં ચાલુ હતી, ગટરમાં ગટર હતી. આ ગટર એ લોકોએ રોડ બનાવ્યો નવો એટલે ગટર બંધ થઈ ગઈ છે. અહીંયા એ લાઈન આપી છે, પણ લાઈન ચોકઅપ છે.
તો ભૂગર્ભ લાઈન આપેલી છે આપની, પણ ભૂગર્ભ લાઈન ચોકઅપ છે એમ આપને એવું કેવું છે?
હા, ભૂગર્ભ લાઈનમાં આપેલી છે, પણ ભૂગર્ભ લાઈન ચોકઅપ છે.
કેટલા કેટલો ટાઈમથી અંદાજિત?
જ્યારથી બનાવી તે દિવસથી જ બંધ છે.
આ રોડ બને કેટલો ટાઈમ થયો?
રોડ બનેલો ઓછામાં ઓછો લગભગ દોઢ મહિનો થવા આવ્યો છે.
દોઢ મહિના. એટલે દોઢ મહિનાથી આપને આ તકલીફ છે. પાલિકાના સભ્યોને જાણ કરી આ વિશે?
પાલિકા કરી છે, પાલિકાવાળા આવ્યા હતા, પણ પાલિકાવાળા એમ જતા નથી દેખીને.
હજુ કોઈ કામગીરી કરતા નથી.
કામગીરી કોઈ કરતા નથી અહીંયા.
બોલ, કામગીરી તો કરી ગયા પણ બરાબર નથી કરી ગયા એમ બોલ.
હા.
કામગીરી કરી ગયા પણ બરાબર નથી કરી ગયા એ લોકો.
પાલિકાનું પાછું ખોટું કેમ દેખાડે?
હા, ના ના ના, સાચું બોલું છું ભાઈ. પાલિકા કામ કરી ગયા પણ બિચારા દેખીને જતા રહે છે. ગમે કે લાઈન ચોકઅપ છે, ખોટું પડશે બધું.